અરે અરે મારી માં, આમ જો દહ વાગ્યા, કેટલું મોડું થઈ ગયું. એ આ મગના જાન વય નો જઈ હોય ને તો હારું, તૈયાર થવામાંથી જ ન ઊંચી આવતી.
ઓહો હો, એ મારી માં સાનમાં જઈ કઈક ખારું તૈયાર થવું પડે. લે પાછી તો મને કહે, આમ તો જો તોય તે કેવા લટિયા પટિયા પાડ્યા છે. આમ સાની માની ધોડ આવ્યું.
તે મારી માં ઉતાવળ રાખાય, માર ગાયો કાવ. એ મારી માં ધોડ ગાયો કા હંધાઈ વાંહે રહી ગયું.
એ મારા રોયા મોહણિયા, એ મારી બોનું ને તો કેવું તું, એ તે કોઈને નો કીધું.
એ તું દેકારો કરમાં, એ માન મારા મગનાનું માગવું આવ્યું તું. હવે આ વેવાય કે કયો કા તમે પાણી જાવ.
તે વેવાઈ ગયા એટલે હું ગાયકા પાણી જાઉં છું. મારી બોનું ને તેડાવી પડે. ઈ એના છોકરાને નક્કી કરવા જાય ને તોય મને કે હે તે આપણે એને નહીં કહેવાનું. એ તમે મને શાય વ્યવહારમાં નહીં રહેવા દો.
નહીં રેવા દો તો આજે મોટા ઉપાડે. એ અહીંયા વેવાય કે છે થોડાક જણા આવો ને પાણી જાવ.
આમ સાના માના રિક્ષામાં સડો ને તમે.
એટલે આ ઢોલી વાળો ઢોલ લઈને નો આવ્યો, જાન તો આપણે
શ્યાં મર્યો, આનો પૈસા કાપી લીજો,
યા નથી ઢોલી કે લઈને આવજો હારી.
અડધા જ દીજો, પૂરા પૈસા ઈને નો દેતા.
એટલે ક્યાં વ્યો જો તો
એ નાનજી દાદા, મારે એક ઠેકાણે ફુલેકું હતું આ દી.
ફુલેકું હતું કે અમથો આ આ તારા દીદાર જો.
એ હવે સડો સકડામાં ઘાયે ઘા, મોડું થાય છે.
એ બાપુ, એ ગાડી ક્યાં હે?
અરે અરે એ
આ રહી ગાડી.
એ આમાં હું નથી વારી કર્યો પૌણવાનો.
રેખલી, આ તું મગનાને કઈક સમજાય.
એ પણ તારા બાપાએ ઉતાવળે એટલી કરી હે, તાત્કાલિક જાન જોડવાનું છે. હવે આમાં બે જા સાનો માનો.
હાલ બેજા બેજા,
દાદુડા, તે નવી ગાડી લીધી, લેતો આય જા.
પણ આમાં બેજા ને ઈ નથી હાજી.
એ ઈ ભાંગી જઈ તું આમ સાનો મનો રિક્ષામાં સૈન્ય.
એ નાનજી દાદા, અને પાછા ઢોલના પૈસા દીજો.
ઓ
ઓલા બે હાથ પડ્યા ઈ ગામમાં, ઈ તેમ કાંઈ નથી દીધું મને.
એ તારું બધું હું ચૂકવણું કરી દઈશ. એ મોજ મોજ ચૂકવે ને તઈ હું તને પેલા દઈ દઈશ.
એ સડો સડો હવે સડો. આ ઓલી એ અમને મૂકીને ક્યાં જાવ હો તમે?
તે પણ વેલ્યુ મળત્યું હો.
અરે અરે સપલી, મેં મારી માં તને કીધું તું ગાયો ગાવ સાઈડ આમ નકા મૂકીને વિયા થાશે.
એ બેવો છોડ્યું,
અમને ખબર છે ના રેખલી એવી.
એ ઢોલ બોલ વગાડજે.
એ મારી માન્યું, એ તમને ગીત ગીત આવડે છે કે નહીં? કે અહીંયા અરજી ગુટાડ્યું છો?
એ સાનું તે જોની અમે હાલ્યા.
જાનુ તે જોડી અમે હાલા મારા.
એ મારી માયું ગીત ગાવને એ ગામનાને ખબર પડે કે magno પડવા જાય છે.
નખરાળી ભાભી લેવાય મે હાલા માણા રાજ, નવરંગી સુંદરી અમે લાયા માણા રાજ.
હે ટપુ દાદા, એ તમે મારો વહુ જોવા ગયા કે જાડી કે બાડી નથી ને મારી વહુ?
એ ના ના મગના, ઈ તો વહુ એવી રૂપાળી રૂના પૂંભળા જેવી એવી રૂપાળી છે.
એ મગના મહણિયા, એ જાડી બાડી હિશે અને તને નો ગમે તો હું પાણી લઈશ, તું ઉપાધિ કરીમાં. એ નકર તો હું કાયમ કોકના ઓલામાં ઢોલ વગાડતો જ રહીશ.
એ મારા રોયા મહણિયા મૂંગો મર ઢોલી, માન મારા છોકરાનું જડ્યું હે લે કે હું પાણી લઈશ.
એ છોડ્યું, એ વેવાઈનું ગામ હાવ ઢુકડું આવી ગયું, ગીત બીત ગાવ.
અલી મુય ગાય નકર નાનજી દાદા આપણને જાનમાં નહીં લઈ જાય. કે જાનું તે લઈને અમે હાલિયા ને મારી ભાભી જોવે છે વાટરે આવેલિયા સાબરા. હારલો લાયા ને અમે હાસડી લાયા ને મારી ભાભી જોવે છે વાટરે આવેલિયા સાબરા. લાયા ને અમે સેલા લાયા ને મારી ભાભી જોવે છે વાટરે આવેલિયા સાબરા. હે જાનુ દોડીને અમે હાલિયા ને મારા ભાભી જોવે છે વાટરે આવેલિયા. એ નાનજી દાદા, એ આયા ઊભું રાખો ને, ઘરે તમારે રમવું છે.
એ રમવાની દીકરીઓ ક્યાં ખાવ છો? હવે મોડું થાય છે.
એ પણ તમે ઊભું તો રાખો.
હા.
એ રાખ્યું. એ મારા રોયા
મહાણિયા, એ સોડિયુંને રમવા દે ને ઘડીકમાં તારું શું લૂંટાઈ જાય છે?
એ તારો ડોહો તોરણ નહીં લે, મોડ કે મોડા પોગશું તો મુરત વ્યુ જશે.
એ ઈમાં કાંઈ નો મોડા ફૂગી. એ સોડિયુંને બિચારીને ઘડીક રમવા દે.
એ હા રમી લ્યો બટા, લ્યો ખાયો કા.
એ હાલો,
એ નાનજી દાદા, એ નાનજી દાદા, એ અહીંયા વયસમાં હું ઢોલ વગાડી નોખા પૈસા લઈશ હો.
ઓ ઓહો હો, આય
એ લઈ લીજે. એ તમે શું શીકણા વેળા કરો છો?
પણ આયો તયુનો કાવડિયા કાવડિયા જ કરે છે. એ નહીં, એમે તારું રાખી દઈ દઈશું કાવડિયા.
એ હાલો ને ગાયે ગા રમો ને.
હાલો રમી લ્યો ઘડીક, હાલો.
એ આને ઉપટ મોય કા તારી માં હાલી જશે.
એ ટપુ દાદા, આમાં ઈ તો કાંઈક કરો તમે.
એટલે પણ આ કઈક પાડો તો જોતો.
એ ઢોલવાળા એ ઢીસકાના વગાડો ને.
એ બા નાનો એવો મૂકી દે.
એ પણ લાવું છું.
કેવી મજા આવે કા ગયા.
એ બસ બસ, હવે કેટલી ઘડી હોય?
એટલે આ થાકી રહ્યો ઘડીકમાં. આમાં તો રેખલી કેસે કાવડિયા લાવો હોત કયો કા
એ હું આજ છિરાવી નહીં નથી આવ્યો.
હિરાવી નો આવ્યો તો આયા અમારા ખીરે તને નો અતારમાં ખાવા દે, એમ નથી ખાતું.
એ ગંગામાં
એ પણ શું છે મારી માં?
આમ જો, આ કાંક આવ્યું, આમ જો.
એ એવડું મોટું શું છે રેખલી, હું તો ભાળતોય નથી.
મને બીક લાગે.
એ ઢોલ નો વગાડતો ઘડીક.
લઈ લઉં લઈ.
એ રેખલી, આ તારો ડોહો ચીતો છે, ચીતો. આ એક થાપે બધાને મારી નાખશે. એ કોઈ વાહો નો દેખાડતા, પાછા પગે મરો.
એ ડોહા, મને બીક લાગે, મને કાંઈ જાય છે તો.
ભાગો.
ભારે કરી આ તો. એ માન જીવ્યા, એ ભાગો, તમાર બાપ ખાઈ જશે.
એ ઊભી રે રેખલી.
મારું બેટું મારે પવણવાનું પડ્યું રહ્યું.
એ ભાગજો આ ભાગ.
એ હેઠી માર હેઠી, ઓલો ખાતા ખાશે તો મને મારી નાખે. આમ દોડ ગયો કા નક બે ને ખાઈ દેશે.
એ મારી નાખ્યા તો.
એ ઘડીક પોરો ખાવ, હવે આગો રહી ગયો.
એ ભાગો ભાગો, તમાર બાપ જીતતો આવશે.
એ મારા રોયા માણિયા ભાગી ગયા બધાય, ઊભા મરો.
અરે એ મને આ સીતાની બીક નથી એટલી આ સુવાસની બીક છે, એ હું મરી જાય.
એ પણ મારો ને કાંઈ ન થાય.